તાપીના ઉકાઈ ડેમની જળ સપાટીમાં વધારો થયો. ઉકાઈ ડેમની જળ સપાટી વધીને પહોંચી છે 320.38 ફૂટ પર. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક વધી. ઉપરવાસમાંથી 12,768 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમમાં હાલ હાઇડ્રો મારફતે 800 ક્યુસેક પાણી કેનાલમાં છોડવામાં આવ્યું છે. તો ઉપરવાસમાં જે રીતે ભારે વરસાદ પડ્યો છે, ઉકાઈ ડેમની જળ સપાટીમાં વધારો થયો. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધવલ ફોન લાઈનથી જોડાયા છે. જી ધવલ, ઉકાઈ ડેમની જળ સપાટી અત્યારે કેટલે સુધી છે અને ખાસ તો કાંઠા વિસ્તારના ગામોને શું એલર્ટ કરવામાં આવ્યા છે?
બિલકુલ, જે રીતે વરસાદી માહોલ જામ્યો છે તેને લઈને જે ઉકાઈ ડેમ અને તેની ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને Tapi નદીમાં પાણીની આવક નોંધાઈ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે ખેડૂતો અને લોકો જે ઉકાઈ ડેમ પર નિર્ભર હોય છે, હાલ ઉકાઈ ડેમમાં 12,768 ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું છે અને જે ડેમની સપાટી છે તે 320.38 ફૂટ પર પહોંચી છે. ખાસ કરીને વાત કરીએ તો જે ડેમની સપાટીમાં ઉત્તરોત્તર વધારો થતા જે દક્ષિણ ગુજરાતના એટલે કે સુરત, નવસારી, Tapi, વલસાડ સહિતના જે ખેડૂતો અને લોકો છે તેનામાં ખાસ કરીને આનંદ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.